Rajkot સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ અને નાર્કોટિક્સ બ્યુરો દ્વારા શહેર અને આસપાસના વિસ્તારોમાં રહેતા વિદેશી વિદ્યાર્થીઓ પર સંયુક્ત ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. ખાસ કરીને આફ્રિકન વિદ્યાર્થીઓ સામે સ્થાનિકો દ્વારા ગેરકાયદેસર પ્રવૃત્તિઓ જેવી કે ઓવરસ્ટે અને એનડીપીએસ એક્ટ હેઠળની પ્રવૃત્તિઓ અંગેની ફરિયાદ બાદ આ કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. આ ચેકિંગ રતનપર, હડાળા, નાગેશ્વર અને માધાપર જેવા ગામોમાં પણ કરવામાં આવ્યું હતું. પ્રાથમિક તપાસમાં વિઝા પૂર્ણ થઈ ગયા હોવા બદલ બે શંકાસ્પદ વિદેશી યુવતીઓની અટકાયત કરવામાં આવી છે. આ મામલે વધુ તપાસ ચાલી રહી છે.
રતનપર તથા હડાળા તથા આજુબાજુના સોસાયટીના રહેવાસીઓની અવારનવાર રજૂઆતો હતી કે અહીંયા મારવાડી યુનિવર્સિટી તથા દર્શન યુનિવર્સિટીમાં આઉટ કન્ટ્રીના જે વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે એ લોકો ગેરકાયદેસર પ્રવૃત્તિઓ સાથે સંડોવાયેલા છે તથા સ્ટુડન્ટ ન હોય તેવા પણ લોકો રહે છે આઉટ કન્ટ્રીના, એટલે એ બાબતેનું ચેકિંગ ફ્રિસ્કિંગ ચાલુ છે સવારથી.
સર, કેટલા અંદાજિત જે ઘર છે વિદ્યાર્થીઓના તેના પર ચેકિંગ હાથ ધર્યું?
સો થી દોઢસો ઘરોમાં ચેકિંગ કરવામાં આવ્યું છે અત્યારે. આવા અઢીસો થી ત્રણસો વિદ્યાર્થીઓ અહીંયા રહે છે આજુબાજુ.
સર, અંદાજિત અ, જે શંકાસ્પદ કોઈ વસ્તુ મળી કે?
ના, હાલ સુધી કોઈ શંકાસ્પદ વસ્તુ મળી આવેલ નથી. ચેકિંગ ચાલુ છે હાલમાં.
કેટલા વિદ્યાર્થીઓનું ચેકિંગ હાથ ધરવામાં છે અને આગળ કઈ ચેકિંગ હાથ ધરવામાં?
દોઢસો જેટલા વિદ્યાર્થીઓનું ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે અને હજી સો દોઢસો જેટલા વિદ્યાર્થીઓનું ચેકિંગ બાકી છે. એ કાર્યવાહી ચાલુમાં છે અલગ અલગ ટીમો દ્વારા.